I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સુડીયા ગામે ગરીબોનું અનાજ કૌભાંડ સામે આવ્યું હતું. સુડીયા ગામના ગ્રામજનો પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારની સસ્તા અનાજની દુકાને દુકાનદાર અનાજ આપે છે તેવી રજૂઆતો જિલ્લા પુરવઠા અધિકારી, કલેક્ટર, મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પુરવઠા અધિકારી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા અને દુકાનદારો પરવાનો બે મહિનાઓ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સુડીયા ગામે ગરીબોનું અનાજ કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને ધરતી આબા જનજાતિ કાર્યક્રમ પણ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા અને દુકાનદારોનું પરવાનો લાયસન્સ બે મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવતા સીંગવડ તાલુકા પંથકમાં ખળભળાટ મચી ગયો છે. હવે દુકાનદારો મોટું ખોટું કરતા વિચાર કરશે અને ગ્રામજનો, રેશન કાર્ડ ધારકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.